ગુરુ શિષ્ય બે આમ હાલે જતા હતા બગડામાં. એમાં બરોબર દી આસમાનો ટાઈમ થયો, એટલે કે હવે સંધ્યા પૂજાનો ટાઈમ થયો, આ સંધ્યા આરતી કરીને પછી નીકળી. ચેલાને કીધું ગુરુએ, ચેલો કે પણ બાપુ આ સિંહની ત્રાડ્યો સંભળાય છે, કોઈ નહીં આપણી કથા સાંભળે, કે હાલો ને થોડાક આગા વ્યા જઈ. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, સંધ્યા આરતી મારે કર્યા વગર હવે આગળ નો હાલે. જમાવી બાપુએ. પછી તો ચેલાને જમાવી પડે. એ જે કાંઈ મૂર્તિ દીવો ને અગરબત્તી કરવાનું હતું એ કરીને તુહી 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 તાર લાગી ગયો. પણ કે આસન જમાયું ચેલાએ, પણ એની ઘડીએ ઘડીએ આંખ ઉગડી જાય, મારો બેટો સિંહ બે આવશે, સિંહ આવશે. અને ખરેખર આવ્યો કે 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 કરતો નીકળીને બાપુ ખડતાલ મારીને દોઢ ગાડું ધૂળ ઉડાડી અને ચેલાને એમ જો ઉપાડ્યા. સિંહને ભાળ્યો ને એટલે ચેલો ચડી ગયો ઝાડવા ઉપર. એ કે ગુરુ ગયા. અત્યારના ચેલા લગભગ ગુરુના ખવડાવી જ દે. એ ઉપર બેઠો બેઠો જોવે છે અને સિંહ આવ્યો. સદગુરુ મહારાજ ત્યાં બેઠા છે, ભજનનો તાર લાગી ગયો છે અને અહીંયા સિંહ આવી અને ગુરુ મહારાજને આ પરિક્રમા કરી સામે બે બે પગ લાંબા કરી પગે લાગીને સિંહ વ્યો ગયો. અને ચેલો અહીંયા બેઠો બેઠો વિચાર કરે કે હું બેઠો હોત તો મને પગે લાગે, પણ એ તો કાળજું ઠેકાણે રહેવું જ હોય ને. પછી હેઠો ઉતરીને પાછો બેહી ગયો ને ઘડીક થયો ને બાપુ જાય ગયા ને પછી બધું ભેગું કરીને ગુરુ કેલા આ કમંડળ ને ચીપીઓ ના જોડે ને બધું મારે લેવાનું, તું કંઈક તો ઉપાડી ગયા મારી. એ કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. એ ચીપિયાની કડીમાં આમ આંગળી ભરાવી અને આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે સડી ગયો હોય છે. એ કે પછી કે તમને પગે લાગી પરિક્રમા કરીને સિંહ તો વયો ગયો. એ કે વયો ગયો છે. એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય ને બાપુ ચીપિયો બોરડીના ઝાડવામાં ભરાણો ને એમાં મધ બેઠો. હવે શાંતિથી મધ બેઠું એની હળી કરો એટલે શું થાય બધાને ખબર છે. એ બાપુ ખારું થઈને ઉડ્યો ને બાપુ બેન સોંટ્યું હો. અને એ તમે જોવો તો આમ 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 કરતા બે બે ખેતરવા જ્યાં રાતા સોળ કરી મૂક્યા. ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે. પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું. કે હું? એ કે ઓલા પણ સિંહ આવ્યો તો તમે હલ્યા નહીં ને આવડી આવડી માઇકમાં ઠેકડા મારવા માંડ્યા. અને પછી ગુરુએ જે જવાબ આપ્યો ને એ કે સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો અને આ માઇકું આવ્યું ને કપાતર તું છો મારી હારે, મારે ઠેકડા જ મારવા પડે ને. હવે આ ચેલા ના ગુરુની શું આપણે વાત કરી? હાડા સાતસો સેવક devayat pandit એ દેવલદેવને ગોતવા જાય, મજેવડીના ઢાળે પૂગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ ગામ કયું? કે મજેવડી. કે જાઓ ને અહીંયા ધરો હટાયો. ત્યાં દેવ તણખીની બાપુ કોડ. અને અહીંયા આવીને કીધું કે ધરણ હાથી દો. દેવ તણખી ના પાડે છે કે ભાઈ આ તો મારા અગિયારસનો હપ્તો છે. ઈ કે પણ દેવાયત પંડિતનો રથ છે, અમે એના સાડા સાતસો સેવક ભેગા છીએ, રથનો ધરો ભાંગ્યો. ઈ કે દેવાયત પંડિત નો હોય તો ભલે, ગમે એનો હોય તો ભલે, આજ હું કોડ નો માંડું. ઈ કે પણ કાંઈ કરતા, ઈ કે તમારા ગુરુ જો આવીને કદાચ devayat pandit આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં, બાકી હું નહીં ઉપાડતો. devayat pandit ને આવીને કીધું કે આવી રીતે એમ કહે છે અગિયારસનો હપ્તો છે ને હું નહીં હાથી દઉં. આવ્યા devayat pandit. ઈ કે તમે ઉપાડશો ઘણ? તો કે હા. ઈ ધરો ધકાવા મૂક્યો અને લાલ ચોર જેવા બે ઠેબા કરીને આમ મેરણ માથે મૂક્યા અને કીધું કે મારો. એક ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘૂંટી માથે બે ઠેબા રાખીને દેવતણખીએ કીધું મારો મારો મારો. વિચાર કરજો, શું તમે એનું ભજન કરવાના હતા ભલા? એ ધકધકતા બાપુ ધરાને પગની ઘૂંટી ઉપર નાખી અને ઘણના ઘા કરીને એ ધરો હાંધ્યો છે. એ મહાપુરુષો કહેવાય છે. ઈ દસ વીસ કે પચીસ ઘા માર્યા, ધરો હંધાઈ ગયો, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? દેવતણખીને પૂછે છે કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોટા ટીપું. એ કે હું devayat pandit તમારી સામે ઊભો છું, આ ઘૂંટી ઉપર રાખીને ધરો તમે હાંધ્યો, આ તમે લુહાર નહીં પણ કાંઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો. પછી દેવતણખી કે ઈ જે હોય પણ તમે કિન પાસે જાઓ છો? ઈ કે દેવલ દેન ગોતવા. ઈ કે સરનામું છે? ઈ કે સરનામું નથી તો કે ક્યાં ગોતવા જઈશ? વિચાર તો કરો, દેવાયત પંડિતને પરસેવો વાળી દીધો. આજની વાતો તેની એને કરી. ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા લક્ષ્મી લૂંટાય, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. બાપુ કાંઈક વાતું કરી. બાપનું કીધું બેટા નહીં કરે, ઘરે ઘરે લાજુ નહીં કાઢે, કાંઈક કાંઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહીં કરે, બાપનું કીધું દીકરી નહીં કરે, ફેશન ને બેસન ને પાણી પડી કે પાણી વેસાય ને કાંઈક દેવાયત પંડિતે વાત કરી. આજની હજારો વર્ષ પહેલા ઈ દેવાયત પંડિતને દેવતણખીએ પરસેવો વાળી દીધો તો દેવતણખી કેવો હશે? ઈ કે દેવલદેને તમે લઈ આવ્યા ત્યારે તમે કાંઈ કીધું તું? તો કે હા. કે હું કીધું? ઈ કે શંકા નહીં જાય, શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ, અને શંકા જાય તેથી હું તમારી નહીં હોય. તો કે શંકા ગઈ હતી? તો કે હા. તો કે હવે હું ગોતવા નીકળ્યા છે.
અરે મારા રામ devayat pandit બાપુ ધ્રુજી ગયો કરે આ મહાપુરુષ અને દેવધણકીના ઘરેથી બાપુ દેવલદેને બહાર કાઢ્યા તો એ કયો પુરુષ હશે? શું આપણે વાત કરી ભલામણ ભજનની? ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું. ખારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા ન ઉગે. કારણ કે તમારે અને મારે કંઈક મેળવવું છે પણ ગુમાવવું નથી, એમ નામ મળે નહીં.